તેમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા જોકે તેમની સારવાર કારગત ન નીવડી અને તેમનો બ્રેઇન ડેડ થયાનું જાહેર થયું જેથી જયેશભાઈના અંગોનું દાન કરવાનો વિચાર પરિવારજનો દ્વારા કરવામાં આવ્યો હતો અને જયેશભાઈની બે કિડની બે ફેફસા લીવર અને બંને ચક્ષુઓનું દાન કરી સાત વ્યક્તિના જીવનમાં ઉજાસ લાવવામાં આવ્યો હતો કાકાનું નામ જયેશભાઈ રામાણી છે જે બે તારીખના રોજ પોતાના વ્યવસાયથી ઘરે જતા હતા ત્યારે કોઈ અજાણ ટ્રક ચાલક દ્વારા ને પાછળથી ઠોકર લગાડી હતી જેથી તે ઈજાગ્રસ્ત થયા હતા અને ઈજાગ્રસ્ત હાલતમાં એને સિવિલ હોસ્પિટલમાં ખસેડી લીધા હતા ત્યાંથી આગળ અમે પછી એને ગોકુલ હોસ્પિટલમાં અને ત્યાં એનું બ્રેન્ડેડ જાહેર કરવામાં આવ્યું જેના લીધે અમે માટેનો નિર્ણય લીધો બધા પરિવારની જેના લીધે બીજા સાત લોકોને અમે જીવનદાન આપીએ છીએ જેથી મારા કાકા આત્મા એને શાંતિ મળે અને અમારને બધાને શાંતિ રહે કે કોઈ અમારા કાકા તો હવે રહ્યા નથી પણ એના લીધે બીજા સાત જણા જે છે એનું જીવન બચી જાય અને એ લોકોને શાંતિ મળે ખાસ તો એમના પરિવારમાં સૌ સંતાન છે છોકરો ના છે એને સંતાનમાં બે છે એક બાળક છે છોકરો છે અને એક છોકરી છે છોકરાનું નામ કેયુ છે જે છ વર્ષનો છે અને એક છોકરી છે દ્રષ્ટિ એનું નામ એનું નામ દ્રષ્ટિ છે અને એ આઠ વર્ષની છે આ રાજકોટનો એકસો તેર નંબરનો અંગદાન છે અને ખાસ કરીને જણાવવાનું કે આ રાજકોટમાંથી પાંચમા નંબરનું હૃદય જઈ રહ્યું છે અને બીજા નંબરના લંગ્સ જઈ રહ્યા છે જયેશભાઈ રામાણી પરિવાર જ્યારે બે તારીખે એક્સિડેન્ટમાં ઇજા પામ્યા અને સિવિલમાંથી જ્યારે એને ગોકુલ હોસ્પિટલમાં ખસેડાયા ત્યારે એના પરિવારના જ એક સદસ્ય પ્રવીણભાઈ રામાણી જે ખૂબ જ સામાજિક કાર્યકર છે અને આ બાબતમાં ખૂબ જાગૃત છે એમને ઘણી જગ્યાએ એનો મગજનો સિટી સ્કેન મોકલીને જાણકારી મેળવી કે હવે મગજના કોઈ ચાન્સીસ નથી અને ડૉક્ટરે પણ એમને બેન્ડેજ ડિપ્લેર કરેલા હતા એવી પરિસ્થિતિની અંદર પ્રવીણભાઈ એના પરિવારને સમજાવ્યો અને પરિવારના સદસ્ય પણ એટલા જ માયવળી પરિસ્થિતિ અંદર તેલીખ ફહલમાં એના માતા-પિતા, પત્ની, ભાઈ બધા જ પરિવારોએ સહમતી આપી અને જયેશભાઈના આજે બે કિડની, liver, હૃદય અને બે ફેફસાને સાથે સાથે બે દિવ્ય દ્રષ્ટિ તો ખરી જ સાત અંગો દ્વારા પરિવાર ઇના જયેશભાઈને ફરી પાછો જીવાડવા માટે જજોમી રહ્યો છે. તો રાજકોટ સિવિલ રાજકોટથી ગોકુલ હોસ્પિટલમાંથી એમની બે કિડની અને લીવર હોસ્પિટલ અમદાવાદ ખાતે મોકલવામાં આવશે સિવસ હોસ્પિટલ ની અંદર એમના બે ફેફસા મોકલવામાં આવશે અને યુએન મહેતામાં સહેશભાઈ હાથ મોકલવામાં આવશે અને રાજકોટ કણસાગરા હોસ્પિટલમાં ડોક્ટર કણસાગરા સાહેબને ત્યાં એમના બે આંખોનું દાન કરવામાં આવશે